ધ્રાંગધ્રાની શ્રી અજિતનાથ જિનાલયમાં નવનિર્માણ અને દાદાના દરબારમાં જીનબિંબોનો ભવ્ય ગર્ભગૃહ પ્રવેશ. ધર્મગેલી ધન્યધરા ગણાતા ધ્રાંગધ્રા શહેરમાં શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે તપગચ્છ ઉપાશ્રય શ્રી ભવ્ય શોભાયાત્રા. પરમ પૂજ્ય શ્રી અજિતનાથ દાદાના દરબારમાં એક અતિભવ્ય અને ઐતિહાસિક ધાર્મિક પ્રસંગ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. ધ્રાંગધ્રાના પ્રાચીન અજિતનાથ જિનાલયમાં નવનિર્મિત રંગમંડપના લોકાર્પણ અને એકસો પચીસ વર્ષ પ્રાચીન શ્રી વાસુ પૂજ્ય સ્વામી આદિ સત્તર જીનબિંબો તેમજ ગૌતમ સ્વામી અને પદ્માવતી દેવીની પ્રતિમાઓનો તેમના મૂળદાયક જિનાલયમાં ગર્ભગૃહ પ્રવેશનો દિવ્ય કાર્યક્રમ સંપન્ન થયો હતો. શાનદાર શોભાયાત્રાનું આયોજન. પવિત્ર પ્રસંગ નિમિત્તે ધ્રાંગધ્રા તપગચ્છ ઉપાશ્રય શ્રી એક શાનદાર શોભાયાત્રા નીકળી હતી, જે નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરી વળી હતી. સત્તર આરસના પ્રતિમાજી, છત્રીસ ધાતુના પ્રતિમાજી, આ ભવ્ય જીનબિંબોને સુસજ્જ રથોમાં બિરાજમાન કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેણે સમગ્ર વાતાવરણને ધર્મમય બનાવી દીધું હતું. ચતુર્વિંગ સંઘનો હર્ષોલ્લાસ. શોભાયાત્રામાં ચતુર્વિંગ સંઘ, સાધુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો, શ્રાવકો અને શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉત્સાહ અને ઉલ્લાસ સાથે જોડાયા હતા. સંઘના તમામ સભ્યોએ ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવપૂર્વક પ્રભુજીના ગર્ભગૃહ પ્રવેશના આ પાવનકારી પ્રસંગની ઉજવણી કરી હતી. શ્રી અજિતનાથ દાદાના દરબારમાં થયેલા નવનિર્માણ અને પ્રતિમાજીઓના ગર્ભગૃહ પ્રવેશથી ધ્રાંગધ્રા જૈન સંઘમાં ધાર્મિક આસ્થા અને સમર્પણનો માહોલ છવાઈ ગયો હતો. સ્થળ શ્રી અજિતનાથ જિનાલય, ધ્રાંગધ્રા. આયોજક શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, ધ્રાંગધ્રા. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
પૂજ્ય સ્વામી ભગવાન કી જય. ધ્રાંગધ્રા મુકામે છેલ્લા પાંચ વર્ષથી અજીતનાથ જિનાલયની અંદર આવેલા વાસુપૂજ્ય સ્વામી ભગવાનના રંગમંડપનું જીર્ણોદ્ધાર કાર્ય ચાલી રહ્યું હતું, જે પૂર્ણ થવાના આરે છે. આચાર્ય ભગવાન તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રાની અંદર તારીખ બે ડિસેમ્બરથી છ ડિસેમ્બર સુધી પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તે નિમિત્તે આજે ધ્રાંગધ્રાના રાજમાર્ગ ઉપર વાસુપૂજ્ય સ્વામી ભગવાન, જે તપાગચ્છ સંઘના ઉપાશ્રયમાં મહેમાન તરીકે બિરાજમાન હતા, તેઓનું આજે મહામંગલ મુહૂર્તે અજીતનાથ ભગવાનના જિનાલયની અંદર ખૂબ જ વાજતે ગાજતે શ્રી સંઘના હર્ષોલ્લાસ સાથે આનંદ ઉલ્લાસપૂર્વક ગામની અંદર શોભાયાત્રા કાઢવામાં આવી અને વાજતે ગાજતે એ પરમાત્માને ગર્ભગૃહ પ્રવેશની આ સુંદર મજાની વિધિ વિધાન આજ કરવામાં આવ્યું, જેની ધ્રાંગધ્રા જૈન સંઘના દરેક જૈનોની અંદર, ચારેય ફિરકાના જૈનોની અંદર હર્ષની લાગણી અને ખૂબ જ ભાવના વ્યક્ત થઈ છે, જેના અમે ખૂબ જ આનંદિત છીએ. અને આ પ્રસંગ નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય એ પરમાત્માને પ્રાર્થના. પરમાત્માની પ્રતિષ્ઠાથી સકલ સકલ વિશ્વનું મંગલ થાઓ એવી જ પરમાત્માને પ્રાર્થના. બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી જય.